નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, કેમ છો? મજામાં? આપ સર્વોની તૈયારી છે એ જોરદાર ચાલી રહી હશે, બરાબર છે? આપણે અહીં જસ્ટ 5 એટલે કે 5 દાખલાઓવાળી આપણે જે સિરીઝ શરૂ કરી છે એનો એપિસોડ 5 છે એ લઈને આવ્યા છીએ. એપિસોડ 5ની અંદર અગેઇન આપણે 5 જેટલા દાખલાઓ ગણીશું. 4 એપિસોડ કમ્પ્લીટ થઈ ગયા છે એટલે 20 જેટલા દાખલાઓ છે એ આપણે ગણી લીધા છે. હજી 5 ગણી લેશું એટલે 25 દાખલાઓ છે એ અહીંયા પૂરા થશે. બીજું, જે વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમના માટે આ વિડીયો સિરીઝ જે છે એ વરદાનરૂપ સાબિત થવાની છે એટલું હું ચોક્કસથી કહીશ. તો તમારે શું કરવાનું છે? તો કે આપના જે મિત્રો બહેનપણીઓ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમના સુધી આ વિડીયો લેક્ચર્સ જે છે એ પહોંચાડવાના છે, બરાબર છે? તો આપણે શરૂ કરીએ છીએ 21મા દાખલાથી. શું કહે છે 21મો દાખલો? તો કે 600 રૂપિયા છાપેલ કિંમતવાળી વસ્તુ રૂપિયા 510માં વેચવામાં આવે તો કેટલા ટકા વળતર મળ્યું કહેવાય? હવે નફો જે છે એ આપણે મૂળ કિંમતના આધારે ગણતા હોઈએ છીએ. તો વળતર સાહેબ કઈ કિંમતના આધારે ગણાય? તો કે વળતર જે છે એ છાપેલી કિંમતના આધારે ગણાય. આધાર, જે કિંમતને આપણે આધાર તરીકે લઈએ એને છેદમાં મુકાય. ક્યાં મુકાય? છેદમાં. તો જો આપણે વળતરની ગણતરી કરીએ તો વળતર બરાબર અહીંયા કેટલું વળતર મળે છે? તો કે કિંમત 600 રૂપિયા છે, 510માં તમે વેચો છો તો કેટલા ઓછા લીધા, બરાબર? તો તમે કહેશો 90 રૂપિયા ઓછા લીધા એટલે એ 90 રૂપિયા તમારું વળતર થઈ ગયું. હવે 90 રૂપિયા કઈ કિંમતના આધારે આપણે એને ટકામાં ફેરવશું? 90 રૂપિયાને કઈ કિંમતના આધારે ટકામાં ફેરવશું? કારણ કે આપણે વળતર શામાં જોઈએ છે? ટકામાં જોઈએ છે. તો અગેઇન વળતર જે છે એ છાપેલી કિંમતના આધારે મળે તો 90 રૂપિયાનું વળતર તો મળ્યું છે, પણ કેટલાએ? તો કે 600 રૂપિયાએ. તો 600 તમારા છેદમાં આવશે. ટકામાં કન્વર્ટ કરવા માટે ગુણ્યા શું કરીશું? 100 કરીશું. મીંડું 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 વ્યૂ જશે અને 15 છક 90. તો આપણો ફાઇનલ આન્સર જે છે એ શું મળી ગયો? 15%. તો વળતર છે 15%, ઓપ્શન એ. આગળ જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ. શું કહે છે કે ભાઈ બે સંખ્યાઓનો સરવાળો 37 છે. જો નાની સંખ્યામાં 5 ઉમેરવામાં આવે અને મોટી સંખ્યામાંથી 7 બાદ કરવામાં આવે તો મળતી નવી સંખ્યાઓનો ગુણોત્તર 4:3 થાય છે. તો મૂળ સંખ્યાઓ શોધો. હવે જો તમે ઓપ્શનની અંદર જુઓ, તમને દરેક બે સંખ્યાઓ જે મેળવવાની છે એ આપેલી છે અને આ દાખલો આપણે એક્સ ધારીને ગણવા જશું તો ખૂબ લેન્ધી થઈ જશે. તો આપણે શું કરશું? તો કે ઓપ્શન લેશું. શું લેશું? ઓપ્શન. હવે જુઓ, પહેલો જ ઓપ્શન જુઓ, 15 અને 22, આ બંનેનો સરવાળો 37 થાય છે. કારણ કે આપણને સરવાળો 37 આપ્યો છે, તો તમે કહેશો હા સાહેબ 37 થાય છે. તો આપણે પ્રોસેસ આગળ વધારીએ જે રીતે રકમમાં કીધી છે એ રીતે. તો નાની સંખ્યા 15 લખું છું અને મોટી સંખ્યા 22 લખું છું. હવે શું કરવાનું છે? તો કે નાની સંખ્યામાં 5 ઉમેરો, તો 15માં તમે 5 પ્લસ કરશો તો 20 થશે. અને નાની જે સંખ્યા છે, સોરી મોટી સંખ્યા 22, એમાંથી તમે 7 બાદ કરશો, 22 માઇનસ 7 એટલે તમને મળવાના છે 15. તો આવું કરવાથી થાય છે શું? તો કે ગુણોત્તર 4:3 થાય છે, એટલે કે આ બંનેનો ભાગાકાર 4ના છેદમાં 3 થશે. જોઈએ થાય છે કે નહીં. તો આ 20માંથી 5 હટાવીશ તો 4 આવશે, 15માંથી 5 હટાવીશ તો 3 આવશે. અને જુઓ તો આ બંનેનો ભાગાકાર 4ના છેદમાં 3 થયો. તમે કહેશો હા સાહેબ થયો. ભાગાકાર 4ના છેદમાં 3 એટલે કે બંનેનો ગુણોત્તર 4:3 થાય છે. એનો મતલબ આપણો જે જવાબ છે એ ઓપ્શન એ જ બની ગયો છે. બરાબર છે? પરીક્ષામાં આવા દાખલા પૂછાય એટલે આપણને મજા જ આવી જાય. તો અહીંયા આપણો જવાબ શું થશે? Option A. સંખ્યાઓ કઈ આવશે? 15 અને 22 આવશે. આગળ જઈએ, એક્ઝામ્પલ નંબર 23 જોઈએ. સાદા વ્યાજનો એકદમ સાદો દાખલો છે. સાદા વ્યાજનો એકદમ સાદો દાખલો છે. સાદું વ્યાજ શોધવા માટેનું સૂત્ર તો કે SI અથવા આઈ બરાબર PRN ભાગ્યા 100. તો અહીંયા શું કીધું છે? 800 રૂપિયાનું 6% લેખે 4 મહિનાનું સાદું વ્યાજ શોધો. અહીંયા 4 વર્ષ નથી આપ્યા, 4 મહિના આપ્યા છે. તો આપણે આ દાખલો અહીંયા શું કામ લીધો છે? તો કે ધારો કે તમને એવું લાગતું હોય કે ભાઈ મહિનાઓ છે તો એને વર્ષમાં કઈ રીતે કન્વર્ટ કરવા અને ન આવડતું હોય તો એ શીખી શકાય, એ માટે દાખલો અહીંયા આપણે લીધો છે. તો જુઓ, આઈ બરાબર હું ડાયરેક્ટ સૂત્ર મૂકું છું PRN છેદમાં 100. પી એટલે કે મુદ્દલ, મુદ્દલ કેટલું છે? 800 રૂપિયા, તો અહીંયા લખી દઉં 800. વ્યાજનો દર 6%, તો 6. એન એટલે સમય, સમય આપ્યો છે 4 મહિના, અહીંયા 4 લખી દઈશ. એ 4 મહિનાને વર્ષમાં ફેરવવા માટે ભાગ્યા 12 કરવા પડે, તો 4 ભાગ્યા 12 એ આપણને મળી ગયા વર્ષ. અને આ સૂત્રની અંદર જે 100 છે એ તો અહીંયા લખી જ દેશું. આ 00 00, 4 તેરી 12, 3 ગુણ્યા 2 6. હવે અહીંયા 8 ગુણ્યા 2 વધ્યું, બાકી કંઈ વધ્યું નથી. અને 8 ગુણ્યા 2 કેટલા આવશે? તો કે 16 રૂપિયા આવશે. તો સાદું વ્યાજ 16 રૂપિયા જ મળ્યું. ઓપ્શન બી છે એ આપણો શું બની જવાનો છે? જવાબ બની જવાનો છે. આટલો સરળ દાખલો હતો. Example number 24.
આ દાખલો લેન્ધી છે, બરાબર છે, પરીક્ષાઓની અંદર પૂછાયેલો છે. 3620 રૂપિયાને એ, બી અને સી વચ્ચે 3ના છેદમાં 4 જેમ 3ના છેદમાં 5 જેમ 5ના છેદમાં 3ના ગુણોત્તરમાં વહેંચવામાં આવે તો બીને કેટલા રૂપિયા મળશે? પહેલાં તો આ જે લોચાવાળો મિત્રો ગુણોત્તર દેખાય છે ને એને સરખો કરવો પડે. એ લોચો સરખો કર્યા વગર કોને કેટલા રૂપિયા મળશે એ ગણતરી કરવી અઘરી પડશે. તો આપણે શું કરીશું? લોચો સરખો કરીશું. અને બીજી રીતે કહું તો ગુણોત્તરની અંદર ધારો કે ત્રણ સંખ્યા હોય, બે સંખ્યામાં છેદમાં કાંઈ ન હોય, એ છેદ છે એને આપણે સાફ કરવો પડશે, હટાવવો પડશે. અને એ છેદને હટાવવા માટે દરેકના છેદ સરખા કરવા પડશે અને ગણિતમાં કશું સરખું કરવાનું આવે એટલે લસા લેવો પડે, બરાબર છે? તો સૌથી પહેલી પ્રોસેસ કરીએ આપણે એ જેમ બી જેમ સી જે ગુણોત્તર આપ્યો છે એને સરખો કરીએ તો 3ના છેદમાં 4 જેમ 3ના છેદમાં 5 જેમ 5ના છેદમાં 3, અને ગુણોત્તરની અંદર જે સામાન્ય અવયવ હોય એ ગાયબ થઈ જાય, એ હટી જાય, એ કેન્સલ થઈ જાય, એ ઉડી જાય, બરાબર છે? તો અહીંયા આ છેદમાં જે સંખ્યાઓ છે એને મારે હટાવવી છે, એના માટે મારે છેદને સરખો કરવો પડશે. અને છેદ સરખો કરવા માટે છેદમાં જે સંખ્યાઓ દેખાય છે એનો તમારે લેવો પડશે લસાઅ. તો અહીંયા 4, 5 અને 3 છે, તો 4, 5 અને 3નો લસાઅ 60 આવશે. કેટલો આવશે? 60 આવશે. હવે અહીંયા આ જે 4 છે એને 60 બનાવવા માટે મારે એને 15 વડે ગુણવા પડશે. તો નીચે 15થી ગુણીશ તો ઉપર પણ 15થી ગુણીશ, અને ઉપર આ તગડાને હું 15 વડે ગુણીશ તો ઉપર કેટલા આવશે? 15 તેરી 45. નીચેના 60 હું નથી લખતો કારણ કે દરેકના છેદમાં 60 આવશે, એ હટી જવાના છે, બરાબર? પછી આ 5ને 60 બનાવવા માટે 12 વડે ગુણવા પડે, 12 પંચા 60 થાય, તો નીચે 12થી ગુણીશ, ઉપર 12થી ગુણીશ, ઉપર 12થી ગુણીશ તો 12 તેરીને 36 થશે. નીચેના 60 લખતા નથી. હવે આ 3ને 60 બનાવવા માટે ગુણ્યા 20 કરવા પડશે, તો ઉપર નીચે ગુણ્યા 20 કરશું, નીચેના 60 લખવાના નથી, તો ઉપર તમે 20થી ગુણશો તો 20 પંચાને 100 થશે, બરાબર? આ મળી ગયો આપણને ગુણોત્તર. આ ગુણોત્તરની અંદર આપણે 3620 રૂપિયા છે એ વહેંચવાના છે. આપણે ઓલી ભાગવાળી મેથડ આપણને મજા આવી ગઈ છે તો એનાથી જ વહેંચીએ. તો અહીંયા એને 45 ભાગના રૂપિયા મળશે, બીને 36 ભાગના અને સીને 100 ભાગના રૂપિયા મળશે. કુલ કેટલા ભાગના રૂપિયા થશે? તો કે 100 અને 36, 136 અને 45, 181 ભાગના રૂપિયા છે એ આ ત્રણેયની વચ્ચે વહેંચવાના છે. અને 181 ભાગની કિંમત આપણને 3620 આપી છે, તો 181 ભાગ બરાબર 3620 આપણે લખી દઈએ. એક ભાગ બરાબર તો કે 3620 ભાગ્યા 181, 181 ગુણ્યા 2 362 અને આ મીંડું લગાવી દો તો એક ભાગની કિંમત આપણને 20 મળી ગઈ. કેટલી મળી ગઈ? 20. બીને કેટલા રૂપિયા આપવાના છે? તો કે બીને તમે જુઓ 36 ભાગના રૂપિયા આપવાના છે, તો બી બરાબર 36 ભાગ, એક ભાગની કિંમત 20 હોય તો 36 ભાગની કિંમત કેટલી થાય? તો કે 36 ગુણ્યા 20, 36 ગુણ્યા 2 72 અને પાછળનું મીંડું લગાવી દો તો બીને આપણે 720 રૂપિયા છે એ આપવા પડશે. અને એ કયા ઓપ્શનમાં છે? તો કે ઓપ્શન સીમાં છે. You can see. આગળ વધીએ અને આ વિડીયો લેક્ચરનો છેલ્લો દાખલો ગણીએ. અને જે વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એને એવું લાગે છે કે SRM ઇન્સ્ટિટ્યૂટમાંથી ગણિત અને રીઝનિંગ ભણીશું તો આપણને વાંધો આવવાનો નથી, તો આપણી એપ્લિકેશન SRM Institute ઉપર પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ મેથ્સ અને રીઝનિંગનો એક કોર્સ આપ્યો છે, જેની કિંમત આપણે રાખી છે 5 મહિનાની વેલિડિટી સાથે 699. બરાબર છે? તમે એપ્લિકેશન ઉપર જઈ એ કોર્સ પરચેસ કરી શકો છો. આગળ વધીએ અને છેલ્લો દાખલો ગણીએ. બરાબર છે? તો છેલ્લો દાખલો ઘનફળનો છે. બરાબર છે? ઘનફળનો. જો એક ઘન લંબચોરસ ટાંકીની લંબાઈ 3 મીટર, પહોળાઈ 2 મીટર અને ઊંચાઈ અથવા ઊંડાઈ 2.5 મીટર છે, તો ટાંકીમાં કેટલા લીટર પાણી ભરી શકાય? ટાંકીની અંદર ટાંકીના ઘનફળ જેટલું પાણી ભરી શકાય. ટાંકીની જે ક્ષમતા છે, ટાંકીની અંદર પાણી કેટલું ભરી શકાશે? તો કે ટાંકીના ઘનફળ જેટલું પાણી ભરી શકાશે. હવે અહીંયા આપણને જે ઘનફળ મળશે એ શેમાં મળશે? તો કે મીટર ઘનમાં મળશે. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ છે આપણને મીટરમાં આપ્યા છે, તો અહીંયા આપણને ઘનફળ છે એ મીટર ઘનમાં મળવાનું છે. અને આપણે જે ટાંકીની ક્ષમતા મેળવવાની છે લીટરમાં મેળવવાની છે, તો 1 મીટર ઘન બરાબર 1000 લીટર થાય. કેટલા થાય? 1000 લીટર. તો અહીંયા જે ઘનફળ આપણને મળવાનું છે એને ગુણ્યા 1000 કરવા પડશે, તો આપણને ખબર પડશે ટાંકીમાં પાણી કેટલું સમાશે. બરાબર છે? તો ઘનફળ ગુણ્યા 1000 કરશો એટલે ટાંકીની ક્ષમતા, ટાંકીમાં કેટલું પાણી સમાશે મળી જવાનું છે. અને ઘનફળનું સૂત્ર શું આવશે? લંબ ઘન ટાંકી છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ આવશે. બરાબર છે? તો સૂત્રમાં કિંમતો મૂકીએ. લંબાઈની જગ્યાએ કેટલા લખવાના છે? 3. પહોળાઈની જગ્યાએ 2 અને ઊંચાઈની જગ્યાએ 2.5 અને બધાને ગુણ્યા કેટલા કરવાના છે? 1000. આ 2.5 ગુણ્યા 2 એટલે 5 થશે અને 5 ગુણ્યા 3 15 અને 15 ગુણ્યા 1000 કેટલા થવાના છે? 15,000. એ 15,000 શું આવશે? લીટર. તો ટાંકીની અંદર કેટલું પાણી સમાશે? 15,000 લીટર જેટલું પાણી છે એ સમાવાનું છે. અને આ સાથે આપણા આ વિડીયો લેક્ચર છે એ 25 દાખલાઓ સાથે પૂરો થાય છે. નેક્સ્ટ એપિસોડ નંબર 6ની અંદર મળીએ, ત્યાં સુધી રજા આપશો. Thank you. જય હિન્દ.